આ કોઈ અનાજની દુકાન નથી કે અનાજનું ગોડાઉન પણ નથી, પણ કાળા બજાર કરવાવાળા લોકો દ્વારા કાળો બજાર કરવા સંગ્રહિત કરવામાં આવેલો આ શંકાસ્પદ અનાજનો જથ્થો છે, જે મળી આવ્યો છે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના કુકરવાડા માર્કેટયાર્ડમાં આવેલી શ્રી ગણેશ ટ્રેડિંગ કુ નામની પેઢીમાંથી. અગાઉ જિલ્લા પુરવઠા અધિકારીને બાતમી મળી હતી કે આ જગ્યા પર શંકાસ્પદ લોકો દ્વારા મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો સંગ્રહિત કરવામાં આવ્યો છે, જે હોવો તો જોઈએ સસ્તા અનાજની દુકાનમાં, પણ અહીં સંગ્રહિત કરવામાં આવ્યો છે, કારણ કે આ તમામ અનાજનો જથ્થો સરકારી સસ્તા અનાજની દુકાનનો છે. જે બાદ બાતમીના આધારે જિલ્લા પુરવઠા અધિકારીની ટીમે સ્થળ પર જઈ રેડ પાડી હતી અને સ્થળ પરથી સાત હજાર સાતસો કિલો જેટલો અનાજનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં બે હજાર પિસ્તાલીસ કિલો ઘઉં, પાંચ હજાર અડતાલીસ કિલો ચોખા અને છસો તેર કિલો ચણાનો જથ્થો સામેલ છે. ઝડપાયેલ તમામ અનાજનો જથ્થો સરકારી સસ્તા અનાજની દુકાનો હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જે પેઢીમાંથી આ જથ્થો ઝડપાયો છે તે સસ્તા અનાજની દુકાનો સંચાલક હોવાની ચર્ચા છે.